Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
શેની તૈયારી ચાલુ છે?
આજે રિયા કે છે મારે રોટ આજે ઢોકરીનું શાક બનાવી દઉં છે, ઢોકરીનું શાક બનાવી.
એમ?
હા, વઘાર કરી લીધો છે પાણી.
હા.
ઉકળી જાય એટલે નાખી દેવાની.
બાની ફેમસ ઢોકળી બને છે અને કોઈ રેસીપીનું બોલે નથી. પેલા કહી દઉં, તમે રેસીપીના બાની રસોઈ કરીને પ્લે લિસ્ટ છે આપણી યુટ્યુબમાં, એમાં જાશો ને એટલે આની રેસીપીનો વિડીયો આપણા જૂના ઘરનો 2-3 વર્ષ પહેલાંનો પડ્યો છે. લાખો વ્યૂઝ એમાં આવેલા છે અને જે લોકોની ઘણા લોકોએ બનાવી છે એમને કમેન્ટ્સ બી છે કે ખરેખર બહુ સરસ બની છે. એટલે એક નંબર ઢોકળી બનાવે છે બા. તમે રેસીપી જોવી હોય તો એમાં મળી જશે. પેલા કીધું હોત તો હું તો રીલ બનાવી નાખત ને.
તમને ખબર જ હતી ઢોકળી બનાવવાની.
ના, મને કાંઈ યાદ નહોતું એટલે આ તો બધી દીપાની યાદ આવ્યું હશે.
તમે બોલ્યા. લેવી લઈ લો, નાખીને પાણી જ વઘાર્યું છે.
એમ નો હાલે, પરફેક્ટ માહિતી સાથે દેવાનું હોય.
તો બીજી વાર.
જો હવે લોટ નાખતા જશે. લાવો, મિક્સ કરતો જાઓ. બધો નાખ દેવાનું છે?
એને હમાય એટલો.
વધારે થઈ ગયો.
એક હાથે પકડી રાખો ને
બસ આનસેથી પકડું બસ.
ગાભાથી.
હા, લાવો, મારા તેલ વાળો છે તેલ.
હમાય તો નાખજો અંદર.
નખાય એમ છે?
બસ જોવો જોઈએ, નાખો એમ લાગે છે.
હા.
નાખું?
નાખ.
લાવ, નાખી.
થોડોક જો હવે બધો નો નાખતા. લે.
આવી જાય.
આવી જશે, એકદમ હલાવ છે.
હમ.
ચાલો, ઘરના લેડીસો બધા બેસી ગયા જમવા. બાની ઢોકળી જો તૈયાર છે, કંઈક આ રીતની લાગે છે. સાથે પુલાવ છે. કેમ રહ્યું?
મસ્ત.
બા, કેવી લાગે છે તમારા હાથની તમને ઢોકળી?
બહુ જ સરસ લાગે છે. હજી પુલાવ ચાખ્યો નથી. એટલી ઢોકળી ખાધી.
હા, લાડુ અડધો વયો ગયો છે.
અડધો જ લીધો તો.
એમ?
હમ.
સરસ. કયો બાકી બધું રેડી?
બધું રેડી હો.
વાગ્યા છે બપોરના 1:45.
તમારે બેસવું છે તો ઓલી ચેર લઈને આવતા રહ્યો, કાઢ દો.
ખુરશી લઈ લે.
ના ના, એ ગરમ રસો એકદમ કરવો પડે, બધું હોય. તમે લોકો જમી લ્યો પછી.
મને આમાં રસો છે.
હા, જોયું એમ.
ભરી દેજો.
ગરમ છે.
હમ.
રસો તો બહુ ઓછો છે.
થોડો તીખો છે ને બાજુમાં.
એકદમ વરસાદી માહોલ છે અને ગરમ ગરમ ઢોકળી હો ભાઈ. આ પુલાવ બોલાવ કાંઈ ન જોઈએ આજે.
કાંઈ શેની જરૂર નથી પડે એમ આજે.
તોય ખાવો પડશે થોડો.
હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. બસ જો 2 વાગે જમવા બેઠા છી. અફલાતુન.
એવું રહ્યું ઢોકળીનું શાક?
ભાવતું શાક થોડું ખરાબ કહેવાય.
Most favourite.
મસ્તીનું. ઢોકળીનું શાક, પછી સેવની પાડેલી ઓલું એ શાક, એ આપણા ફેવરેટ છે.
અને અહીંયા બની છે બાપુજીની રોટલી.
આજે મારી ફરમાઈશ ઉપર પાછા ઢોકળીનું જોયું ને.
અહીંયા કઈ વારનું સોંગ જોતા હતા બધાય અને વાગ્યા છે અત્યારના રાતના 8:30. હા, તો શું છે?
હાલો જમવા બોલાવીશ, કંઈક બનાવ્યું છે.
કાંઈક બનાવ્યું છે?
હા.
કાંઈક બનાવ્યું છે, કાંઈક બનાવ્યું છે. ફરસાણ બધું કાઢ્યું નથી હજી?
તમારું ફેવરિટ.
બધું ફરસાણ કાઢો થોડું થોડું, એમ પછી નાખતું જવાનું છે.
કાઢી દઉં હો.
હવાઈ ન જાય ને એટલે નથી થાય.
એટલે.
એક કામ કર ને, ઓલા પ્લાસ્ટિકના ડબ્બા છે ને એમાં કાઢ. ઓલા હતા ને
હા
પ્લાસ્ટિકના ડબ્બા.
ભાઈ ભાઈ, જો તમે, મિસળનો પ્રોગ્રામ છે, મિસળ. આ તીખી તરી, ફૂલ તીખું મરચું નાખ્યું ને આમાં?
હમ.
ઓકે. ફોન ગયેલા. મિસળની પ્લેટ તૈયાર છે. હવે કોઈની બનશે ને તો બતાવી દેજો કેવી રીતે બનાવો છો. આવી ગયા પાઉં, જમ્બો સાઈઝના. કેમ રહ્યું? એમનું હાવ મોરું છે જો. ભાઈ કે નહીં?
સરસ લાગે.
શું ઘટે? પાઉં.
પાવ માર હાટું કેમ નથી લેવી?
હા, બાને પાઉં થયો.
હા.
ભાઈ નાખીએ થોડી.
Somewhere deep down you love her.
હે.
પણ જો એટલો જ પ્રેમ છે તો એને કેમ નથી દેખાતું?
ગ્રહણની અસર ચાલુ થઈ ગઈ ને એટલે.
તમે કામ કરતા હો, એકબીજાને સમય ના આપી શકતા હો.
થઈ ગઈ, થઈ ગઈ. પાકા પાયે પૂણા અત્યારે
આઠમા પાછળ ચાલુ થયું ને.
આજકાલ જેટલા ફ્રીક્વન્ટલી અને કેઝ્યુઅલી બ્રેકઅપ્સ થવા માંડ્યા છે, one can get a bit.
ચાલુ થઈ ગયું ભાઈ, ગ્રહણ ચાલુ થઈ ગયું.
તમે લગ્ન કરી લો, she'll be fine.
ના, નામ લેવા માંડો, ગ્રહણ ચાલુ થઈ ગયું ઈષ્ટ દેવ.
ડોક્ટરે ગમે ત્યારે શું ઓહ, હેને મમ્મી?
વાગ્યા છે રાતના 11:30 અને હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.